Welcome to recipe of the week. આજે આપણે બનાવીશું પાલકના ઢોકળા એટલે કે પાલકના ખમણ. જો તમને મારો આ વિડીયો પસંદ પડે તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન પર ક્લિક કરવાનું પણ ના ભૂલતા, જેથી તમને મારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો જોઈ લઈશું પાલકના ઢોકળા એટલે કે પાલકના ખમણ બનાવવા માટેની સામગ્રી. તો મેં 100 ગ્રામ પાલકની ભાજી લીધી છે. પાલકની ભાજીને મેં સરસ બારીક કાપી અને 2થી 3 વખત ચોખ્ખા પાણીમાં ધોઈ અને પછી નિતારી અને એક બાઉલમાં લઈ લીધી છે. બધું પાણી મેં નિતારી લીધું છે અને 100 ગ્રામ પાલકની ભાજીની સામે મેં 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે. લગભગ 250 ગ્રામ ચણાનો લોટ સમાઈ જાય છે વઘાર કરવા માટે. અને અંદર બેટરમાં નાખવા માટે આપણે તેલ લઈશું. વઘારમાં મૂકવા માટે અડધી ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન તલ અને થોડીક હિંગ લીધી છે. સ્વાદ અનુસાર મીઠું લઈશું. અડધી ટીસ્પૂન મેં હળદર લીધી છે, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર લીધો છે અને 1 ટીસ્પૂન મેં ખાંડ લીધી છે. અડધી ટીસ્પૂન મેં ગરમ મસાલો લીધો છે અને 3 લીલા મરચાં અને નાના ટુકડા આદુની મેં પેસ્ટ લીધી છે. ગળપણ તમે એવોઇડ કરી શકો છો, પરંતુ આ રીતે આપણે ખમણ બનાવીશું તો તમે પતરવેલીના પાન ખાતા હોય એવો ટેસ્ટ આવશે. ગાર્નિશિંગ માટે થોડી કોથમીર લઈશું, અડધો લીંબુનો રસ નાખીશું અને મેં 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા લીધો છે. તમે એને બદલે બ્લુ કલરનો જે રેગ્યુલર ઈનો આવે છે એ પણ લઈ શકો છો. ખીરું પલાળવા માટે આપણે જરૂર પ્રમાણે પાણી લઈશું. તો ખીરું બનાવી દઈશું. તો સૌથી પહેલાં એક મોટા બાઉલમાં પાલકની ભાજી લઈ લીધી છે. એમાં બધા મસાલા એડ કરી દઈશું. મીઠું, મરચું, હળદર, ગરમ મસાલો, ખાંડ, આદુ મરચાંની પેસ્ટ અને લીંબુ પણ એડ કરી દઈશું. અડધો લીંબુનો રસ એડ કર્યો છે મેં. સરસ મિક્સ કરી દઈશું અને હવે આપણે એમાં થોડો થોડો કરીને ચણાનો લોટ એડ કરીશું. પાલકની ભાજી એકદમ બારીક કાપવાની. ઓછી મહેનતે એકદમ ટેસ્ટફુલ પાલકના ખમણ બને છે અને આનો ટેસ્ટ એકદમ પતરવેલીના પાન આપણે ખાતા હોઈએ એવો જ લાગે છે. તમે એક વખત આ રેસીપી જરૂર ટ્રાય કરજો. પાણી આપણે છેલ્લે એડ કરીશું, પહેલાં બરોબર મિક્સ કરી લઈશું, કેમ કે પાલકની ભાજીમાં આપણે મીઠું ને બધું નાખ્યું છે એટલે થોડું પાણી છૂટશે. પહેલાં પાણી એડ કરી દઈએ તો ખીરું ઘણી વખત પાતળું થઈ જતું હોય છે. તો હવે આપણે થોડું થોડું કરીને પાણી એડ કરીશું. આપણે જે પ્રમાણે ખમણ ઢોકળાનું ખીરું રાખીએ એ પ્રમાણે જ રાખવાનું છે. બધો લોટ સમાઈ ગયો છે 250 ગ્રામ. તો હવે થોડું થોડું કરીને પાણી એડ કરી દઈશું.
આપણે આ રીતનું ખીરું રાખવાનું છે, એકદમ ઇઝીલી નીચે પડી જાય એવું એ રીતનું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે આપણે જે થાળીમાં ઢોકળા એટલે કે ખમણ બનાવવાના છે એ થાળીને મેં તેલથી ગ્રીસ કરી દીધી છે. હવે આપણે ખીરામાં છેલ્લે 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાનું કારણ એ છે કે આપણા ઢોકળા એકદમ સરસ જાળીદાર બને અને એકદમ સોફ્ટ બને. અને હવે આપણે છેલ્લે એમાં બેકિંગ સોડા એડ કરી દઈશું અને 2 મિનિટ સુધી આપણે એક જ ડાયરેક્શનમાં રીતે સરસ ફીણી લઈશું, જેથી લોટ એકદમ સરસ હલકો પડી જાય. આ માપ પ્રમાણે તમે બનાવશો તો એક નાની થાળી બનશે. હવે ખીરું સરસ મેં હલાવી અને મિક્સ કરી દીધું છે. તો હવે આપણે ખીરાને એક થાળીમાં લઈ લઈશું આ રીતે. અને એક બાજુ પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ખમણની થાળીને આ રીતે મૂકી દઈશું અને મીડિયમ ગેસ પર આપણે 10 મિનિટ સુધી એને થવા દઈશું. ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ હાઈ રાખી છે, એ બેની વચ્ચેની. તો 10 મિનિટ સુધી આપણે થવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. આ રીતે આપણી આંગળી પર દબાવીએ તો ચોંટે નહીં, તો સમજી લેવાનું કે ઢોકળા એટલે કે ખમણ તૈયાર થઈ ગયા છે. તમે ચપ્પાથી પણ ચેક કરી શકો છો અને ટૂથપીકથી પણ ચેક કરી શકો છો. તો મેં થોડી વાર માટે ઠંડા થવા દીધા હતા ને હવે આપણે એના નાના નાના આ રીતે કાપા કરી દઈશું. વઘાર કરવા માટે મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે 1 ટેબલ સ્પૂન જેટલું, અને એમાં આપણે રાઈ, તલ અને હિંગ એડ કરી દઈશું. તમે મીઠા લીમડાના પાન અને લીલા મરચાં પણ વઘારમાં મૂકી શકો છો. તો વઘાર સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એની ઉપર એડ કરી દઈશું. બિલકુલ ઓછા તેલમાં એકદમ પૌષ્ટિક ઢોકળા તૈયાર થઈ જાય છે. તમે આ રેસીપી એક વખત જરૂર ટ્રાય કરજો. ઉપર આપણે બારીક કાપેલી કોથમીર ભભરાવી દઈશું. તો તૈયાર થઈ ગયા છે આપણા પાલકના ઢોકળા એટલે કે ખમણ. આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. એકદમ સોફ્ટ બન્યા છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ બન્યા છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તમે એને ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો અને કોઈ મહેમાન આવે તો ઇન્સ્ટન્ટ બની જાય છે.